નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે કપાસની ખેતી વિશે. તો સૌથી પ્રથમ પહેલાં તો હું તમને કપાસ બતાવું છું અને ઓની અંદર આપણે સૌથી પહેલાં કપાસની ખેતીમાં કયા કયા ખાતરનો ઉપયોગ કરવાથી કપાસનો વિકાસ સારો થાય છે અને કપાસની અંદરથી ખેડૂતને ફાયદો પણ સારો મળે છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો મારા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે આ કપાસ છે એની અંદર તમે જુઓ કે એની કેરીઓ છે, એને એક જ એનો વિકાસ છે, એની હાઈટ છે એ કેટલી છે. અને હવે વાત કરીશું તો કે જુઓ તમે આ કપાસ તમને જોવા મળતો હશે કે એની અંદર આપણે કયું ખાતર નાખીએ છીએ અને કયા ખાતરનો ઉપયોગ કરવાથી કપાસની અંદર પહેલાં તો કે જે કોઈ રોગ નથી આવતો અને કપાસની અંદરથી ખેડૂતને સારો ફાયદો થાય છે અને ઢગલા આવક મળે છે. એટલે કે બાજ ખૂબ જ કપાસમાં વિકાસ, બાજ અને એવું ખૂબ જ જોવા મળતું હોય છે. તો તમે જોઈ શકો છો મારા ખેડૂત મિત્રો કે આ કપાસની અંદર સૌ પ્રથમ આપણે જ્યારે ખાતર આપવાનું હોય છે ત્યારે ડીએપી ખાતર આપણે જમીનની અંદર દાટવાનું હોય છે. અને ડીએપી જે જમીનની અંદર દાટીએ છીએ એ શું ફાયદો આપે છે કપાસને એ વાત કરીશું. તો કે એ કપાસ જે કપાસની કેરી હોય છે, જે એનો છોડ હોય છે, એને કપાસની કેરીની અંદર જે નાના નાના દોણા હોય છે, જે દોણાઓ આપણે કે એને કેરીની અંદર છોડની અંદર જે દોણા હોય છે એ વજનદાર થતા હોય છે અને ખેડૂતને એના કારણથી ફાયદો સારો થાય છે. અને એક છોડની અંદર એક કેરીની અંદરથી, એટલે કે આ જે તમને કેરી જોવા મળે છે નાની, આવી રીતે એક કેરીની અંદરથી ઓછામાં ઓછા 30થી 35 દોણા એક કેરીની અંદર હોય છે. તો હવે આની અંદર આપણે સ્ટાર્ટિંગમાં જ્યારે કયું ખાતર નાખ્યું તો એ મેં તમને કહી દીધું કે ડીએપી ખાતરનો ઉપયોગ કર્યો હતો. અને વાત કરીશું કે આની અંદર સૌપ્રથમ પછી એની પાછળ કઈ દવાનો છંટાવ કરવાથી કપાસની અંદર નથી આવતો છૂસિયો, નથી આવતો કોઈ જાતનો રોગ કે નથી પડતી કોઈ પણ ઈયળ અને કપાસની અંદર ફાલ સારો આવે છે અને વિકાસ પણ સારો થાય છે. તો હવે વાત કરીશું, તમે જુઓ કે આ કપાસની અંદર જ્યારે આપણે દવાનો છંટાવ કરવાનો હોય છે ત્યારે દવા આપણે એકવીની નથી નાખતા. ઓની અંદર જવથી કે પહેલાં તો છુસિયાની દવા રિઝલ્ટ જે આવે છે એનો એ પછી જે કે અંદર નાની નાની એવી તમને હું બતાવું છું કે આપણે આ છે કપાસના પત્તાનો છોડ છે, છોડનું એવું એક આવું પત્તું લે છે ને તમને જોવા મળતું હશે કે શું આની અંદર કંઈ પણ તમને બીમારી જોવા મળે છે કે તો ના. તો જુઓ મિત્રો, ચિપ્સ જેવી નાની નાની પોખડીઓવાળી જાનવર જોવા મળે છે. એના માટે ચિપ્સની દવા આવે છે, એન્ટોક્લેન કહીને કહેવામાં, એ દવા અને રિઝલ્ટ દવા બંને મિક્સ કરીને એક પંપની અંદર 20થી 25 ગ્રામ દવા પંપની અંદર નાખીને છંટાવ કરવાથી આટલો ફાયદો ખેડૂતને થાય છે. અને હવે વાત કરીશું કે વીઘાની અંદરથી કપાસ કેટલો ઉતાર આપશે. તો તમને જોવા તો મળી જ ગયું કે આ દવાનો કેવું રિઝલ્ટ છે અને કેવો ફાયદો છે. તો જલ્દી જલ્દી કપાસની ખેતી કરતા હોય તો વિડીયોને કોમેન્ટ કરજો, ખેડૂતના વિડીયોને સારો લાગે તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી કરીને અમારા નોટિફિકેશન વિડીયો તમને મળતા રહે. જય માતાજી. આજના વિડીયોમાં આટલું જ.